તો આપે જોયું દિવ્ય ભાસ્કરની અનોખી પહેલ વૈષ્ણોદેવી ચાર રસ્તા છે, કેડી હોસ્પિટલ છે કે ત્યારબાદ અનંત નેશનલ યુનિવર્સિટી સુધી પહોંચી. પણ દિવ્ય ભાસ્કરની આ પહેલ અહીં સીમિત નથી. દિવ્ય ભાસ્કર શહેરની અલગ અલગ પૂર્વ અને પશ્ચિમની સ્કૂલોમાં પણ આ જાગૃતિ અભિયાન કરી રહી છે. શહેરના વિજયનગર ચાર રસ્તા પાસે આવેલી ઇંગ્લિશ સ્કૂલમાં પણ આવું જ એક જાગૃતિ અભિયાનનું આયોજન દિવ્ય ભાસ્કર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. અહીંયા બાળકોએ આ ટ્રાફિક નિયમનને લઈ પેન્ટિંગ દોર્યા હતા. તેમણે પોતાના વિચારો વ્યક્ત કર્યા. તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું કે સીટ બેલ્ટ બાંધવો કેમ જરૂરી છે, હેલ્મેટ પહેરવાથી લોકોનો જીવ કેવી રીતના બચી શકે, હેલ્મેટ કેમ જરૂરી છે. એટલું જ નહીં, અહીં પેન્ટિંગ કરનાર બાળકોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે એટલે કે જે બાળકો આવ્યા છે તેને પ્રોત્સાહિત કરવા માટે પુરસ્કાર પણ આપવામાં આવ્યા, સર્ટિફિકેટ આપવામાં આવ્યા. દિવ્ય ભાસ્કરનું આ અભિયાન શહેરની અલગ અલગ સ્કૂલોમાં પહોંચી રહ્યું છે, જેને સ્કૂલના વિદ્યાર્થીઓ, સ્કૂલના આચાર્યશ્રીઓ અને પ્રિન્સિપાલશ્રીઓ પણ વધાવી રહ્યા છે. આપને જણાવી દો કે વિજયનગર ઇંગ્લિશ સ્કૂલમાં પણ આ જ પ્રકારનું એક અભિયાન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં વધતા અકસ્માતને કારણે અનેક બાળકો પોતાના માતા, પોતાના પિતાને ગુમાવે છે. અનેક પરિવારો પોતાના આધાર સ્તંભને ગુમાવી દે છે. ત્યારે આ બાળકોને સમજ આપવામાં આવી કે આ ટ્રાફિક નિયમન કેટલા જરૂરી છે. અલગ અલગ સ્કૂલોમાં અલગ અલગ રીતના આ ટ્રાફિક નિયમન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આપ જોઈ શકો છો કે સ્કૂલની અંદર બાળકો પણ પોતાના વિચારો વ્યક્ત કરી રહ્યા છે. અમદાવાદને અકસ્માતથી આઝાદી અપાવવા માટેનો આ સંકલ્પ છે. આ દિવ્ય ભાસ્કરની એક અનોખી પહેલ છે અને આ પહેલમાં આપને જણાવી દઉં કે પીએસપી લિમિટેડ, જીએમડીસીનો પણ સહયોગ મળ્યો. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ પણ દિવ્ય ભાસ્કરની પહેલ સાથે જોડાઈ, તો સાથે કાલુપુર બેંક, લિંકન ફાર્માસ્યુટિકલ જેવી મોટી કંપનીઓ પણ જોડાઈ, સાથે NHAI, National Highway Authority of India પણ જોડાઈ, અનંત નેશનલ યુનિવર્સિટી અને સવેન્ના જેવી એનજીઓએ પણ સાથ આપ્યો. તો ઇલેક્ટ્રોનિક મીડિયાના પાર્ટનર તરીકે જાગૃતિ ફેલાવવા KTV news Gujarati પણ દિવ્ય ભાસ્કર સાથે જોડાય. આપ જોઈ રહ્યા છો આ બાળકો અલગ અલગ જે પેપર છે તેની ઉપર ટ્રાફિક નિયમનને લઈને અલગ અલગ પેન્ટિંગ કરે છે. તેને ટ્રાફિક નિયમન અંગે જાગૃત કરવામાં આવ્યા, તેને સમજણ આપવામાં આવી, તેને માર્ગદર્શન આપવામાં આવ્યું અને તેથી આ બાળકોને પણ ખ્યાલ આવ્યો કે ઓવરસ્પીડમાં ગાડી ન ચલાવી. આપણે ફોર વ્હીલમાં પરિવારનું કોઈ ચલાવતું હોય તો ડ્રાઈવર સીટ અને બાજુની સીટમાં બેલ્ટ બાંધવો કેમ જરૂરી છે, હેલ્મેટ પહેરવી કેમ જરૂરી છે, આ તમામ બાબતનું તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું.
ભાસ્કર ટીમે અમારી શાળામાં ટ્રાફિક અવેરનેસ માટે ખૂબ જ સરસ પ્રયાસ કર્યો છે ડ્રોઈંગ કોમ્પિટિશન યોજીને. એટલા માટે ખુશી એટલા માટે છે કે બાળકો આ વિશે ખુદ જાણે, સમજે અને ટ્રાફિક સમસ્યા એના માટેના જે પ્રયત્નો દિવ્ય ભાસ્કર કરી રહી છે અને એના સબ્જેક્ટ પર જે આજે કોમ્પિટિશન કરી છે એ બાબતે ખરેખર હું એમનો આભાર વ્યક્ત કરી રહી છું. અને બાળકો સિવાય પણ વાલીઓ પણ જે છે બાળકોના, એ પણ ટ્રાફિક રૂલ્સને ફોલો કરે, ટ્રાફિકના નિયમોને પણ જાણે, બાળકોને સમજાવે, એ પ્રમાણે વર્તે તો આપણા શહેરમાં ટ્રાફિકનું નિવારણ થઈ શકે. અને આ ખૂબ સુંદર પ્રયાસ છે અને એ માટે હું સમગ્ર દિવ્ય ભાસ્કર ટીમને તથા સ્કાય બ્લુ ટીમને પણ ખૂબ જ આભારી છું અને ધન્યવાદ પાઠવું છું.
માટે અમે અને દિવ્ય ભાસ્કરે સાથે મળીને ટ્રાફિક અવેરનેસ માટે એક કેમ્પેન ચાલુ કર્યું છે. એમાં અમે છોકરાઓની કોમ્પિટિશન કરી અને એ લોકોને લોકજાગૃતિ માટે પ્રોવાઈડ કરીએ છીએ કે તમે આગળ વધો, છોકરાઓ ટ્રાફિક રૂલ્સ અને રેગ્યુલેશન સમજે એ બહાને એ લોકોને ડ્રોઈંગ માધ્યમથી અમે જાગૃત કરવા માગીએ છીએ. અને આ કોમ્પિટિશનનો ઉદ્દેશ્ય એ જ છે કે બધા પબ્લિક જે અત્યારે આગળની જનરેશન આગળ વધીને નેક્સ્ટ વર્ષ 2 વર્ષમાં એ લોકો ટ્રાફિકના રૂલ્સ અને રેગ્યુલેશન સાથે વ્હીકલ્સ ચલાવવાના છે, તો એ લોકોને આ બાબતે માહિતી હોવી ખૂબ જ જરૂરી છે. જો એ જાણીતા હશે તો એ લોકોની આગળના જનરેશન યા તો નાના બાળકોને યા તો પછી જે લોકો હવે એનાથી નાના છે યા તો એનાથી મોટા છે એમને પણ જાગૃત કરી શકશે. પેરેન્ટ્સને હું એ જ મેસેજ આપવા માગું છું કે તમે તમારા છોકરાઓને આ બાબતે કોઈ ખાસ જાણકારી આપવાની જરૂરત છે. જે પ્રમાણે રોડ પર ટ્રાફિક, વ્હીકલ્સને બધું વધી રહ્યું છે, તો સેફટી માટે આપણા ઘરની સેફટી, બાજુના સેફટી અને સામેવાળાની સેફટી પણ જરૂરી છે. તો એના માટે આપણે આ કેમ્પેન કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં છોકરાઓ અને ટીચર્સો અને પ્રિન્સિપલ્સ પણ આપણી સાથે જોડાયેલા છે. તો આ ખૂબ જ સારો એક કેમ્પેન અને સારી એક્ટિવિટીઝ થઈ રહી છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચારો. નવા સમાચાર અને નવી અપડેટ સાથે હું ફરી એકવાર મળીશ, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.